आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है है। आ, दबा दिया, आगे बोलो।
હે માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે જીરામાં ખાસ કરીને પાવડરનું રાઉન્ડ લેવાનું છે, રાઉન્ડ લેવાનું છે અને આપણે પંપનું સેટઅપ કરી દીધું સેટ અને દ્રાવણ બનાવવાનું છે. ખાસ કરીને એક ડોલમાં પાંચસો અડધો કિલો એન્ટ્રાકલ છે અને સતરંગી સાથે છે. કુલ બાર પંપનું રાઉન્ડ બનાવવાનું છે અને પછી છંટકાવ આપણે જીરામાં કરવાનું છે, કારણ કે આજે પાણી આપણે નથી દીધું, હવે દેવાનું છે. એક રાઉન્ડ દઈને આપણે પછી પાણી આપવાનું છે. એટલે જો સગવડ થઈ ગઈ છે, આ ડબલો બબલો બનાવી લીધો છે. આ છે સતરંગી. ખોખું બતાડ. હવે મિક્સ કરી આગળ પંપ ભરવાનું ચાલુ કરીએ આપણે. આ ડબલો માપ પ્રતિ પંપે આ ડબલો માપ. આ તો કાળિયાની દવા હતી, આપણે નાખી નથી વ્લોગમાં, બહાર હતા ને વાંય છાંટી દીધી. રખડો બનાવી ચાલુ કરી દેવાનો આગળ પંપમાં. પંપમાં નખાઈ ગઈ છે દવા. આગળ ખંભે ચડાવીને ડાયરેક્ટ જીરાના ખેતરમાં અને બગબગાટી બોલાવી દેવાની છે. થોડીક વારમાં બધું છાંટી દેવાનું છે આપણે ભાઈએ. અને આપણે કામ જલ્દી જલ્દી પૂરું કરવાનું છે, કારણ કે આજ સવારે બહુ ઠાર આવ્યો હતો. ઠાર આવ્યો હતો એટલે જીરાને થોડુંક કણ ભરાણા હોય તો થોડુંક નુકસાની થાય અને પછી આપણે પાણી ચાલુ કરી દેવાનું છે, એટલે પછી પંપ ઉતરવાના જ નથી. હાલો તો વ્લોગમાં આગળ બનીએ.
બસ આવી જ રીતે આપણે આખી વાડી છાંટી દેવાની છે એન્ટ્રાકોલનો રાઉન્ડ, અને અહીંયા જ કામ પતાવવાનું છે. પછી આમાં ચાલુ કરવાનું છે પાણી. રિસ્ક વાળું પાણી છે, પણ રિસ્ક હે તો રિસ્ક હે. આપણે જીરો થોડુંક વધુ થાય જાય તો બધું જાય, નકર થોડુંક વધુ થાય. થોડીક ડાયલોગ બાજી કરી નાખું. એટલે મારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને વધુ સુધી મોકલાવજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા.